કડવું બોતેરમું. શ્રીકૃષ્ણે જાદવ મોકલ્યો શોણિતપુરમાં જાય, જઈને કહેજો બાણાસુરને પરણાવો કન્યાય. હોંશ હોય તો જુદ્ધે આવો તેમાં નથી અમારી નાય. જાદવ ત્યાંથી સંચર્યો આવ્યો અસુર સભાની માય. સાંભળને રાજા વિનંતી આવ્યા છે વૈકુંઠનાથ. દીકરી પરણાવી ચરણે લાગ્યો નહીં તો જુદ્ધ કરો અમ સાથ. બાણાસુરને મહાદુઃખ લાગ્યું નેત્રે વરસી અગન. નીચ જાદવને જોઈએ મારી કુળવંતી એ તન. શ્રીકૃષ્ણ ચાલે ભરવાડો એ પિંઢારો ગોકુળમાં ચારી ગાય. માર્યા વિના મૂકું નહીં થનાર હોય તે થાય. સેના લઈને રાજા આવ્યો જોદ્ધાનો નહીં પાર. હસ્તી ઘોડાને સુખપાલો બાંધ્યા બહુ હથિયાર. ખડગ ખાડાને તંબુર જોર ઘોડા હાથને નાળ. ત્રિશુળ સાંગને મુદગર ફરસી તોમરને ભીંડીમાર. લાલ લોહમય ઝળકે હાથ ધરી તલવાર. જોદ્ધા જોર કરતા આવ્યા ને કરતા મારો માર. કો જોજન બે જોજન ઊંચા કોમને સમ ખાવા નહીં શીશ. વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. બુમરાણ કરતા આવી પડ્યા જાદવની સેના માય. ગિરધારીને ઘેરી લીધા પડે બાણાસુરના ઘાય. પરિધિ ત્રિશૂલને પડે કોવાડા મુદગરને વળી ફારસી. સંગ્રામ સૌ સૈન્યા કરે આયુધ ધારા રહી વરસી. જગદીશે જાદવ હલકાર્યા કર ધનુષ્ય બાણને તીર. તૂટે કુંભ સ્થળ તૂટે દંતશૂળ ચાલે નીરું રુધિર. બહુ ભય ત્યાં પડવા લાગ્યા ભંગળને ભડાકે. વાકડી તલવારો મારે ખડગડને ઝટાકે. તૂટે પાખરને બખતર કીધો કચ્ચર ઘાણ. સર્વ જોદ્ધાઓને મારી કરીને પાછા વળ્યા ભગવાન. પૂરણ પુરુષોત્તમ પાછા વળ્યા કરી અસુરનો નાશ રે. સૈન્યમાં આવી કરીને શંખનો કર્યો નાદ રે. કડવું તોતેરમું. શંખ શબ્દો તે વિકરાળ રિપુ દૈત્યને વિદારનાર. કૃષ્ણ આવ્યા તે જાણ જ થયું બાણ પરાક્રમ તે ક્યાં ગયું? અનિરુદ્ધ કહે સુણ સુંદરી શંખ જણાયો આવ્યા નહીં. છૂટ્યા બંધે તે આજ થકી ઓ ગાજે હળધર સાત્યકી. બોલીએ પ્રદ્યુમન મોટે સ્વરે બાણ હાથ છેદાય ખરે રે. ગોવિંદની ગત્ય ન જાયે કળી જાદવ સેના આવી મળી.
જાદવ સૈન્યાએ ચાંપ્યો દેશ, મંત્રી કહે ઊઠો નરેશ. અનુચર આવ્યો તે લાવ્યો વાત, કહે દ્વાર દિશે ઉત્પાત. મંત્રીને કરી નેત્રની સંખ્યા, જઈ સેનાને આપો આજ્ઞા. દુંદુભિ નાનાવિધ ગડગડે, આયુધ ધારીને યુદ્ધ ચડે. ત્યાં નૃપ થયા તૈયાર, સેના સજી ટોપ જીવ રાખી. ધરી ત્રિશૂળને બખ્તર પાળ, દચકારે ઘોડા દે ફાળ. મોરડે મણિ કુમતા લટકે, પોતાના પડછાયા દેખી ભડકે. વાંદરા વાદે નાચતા, ઘૂંટે ઊંટ ઘોડાને પાણી પંથા. કાબરોને કલંકી, કુમેદ લીલાને પચરંગી. હાંસી સો હણહણિયા જે, કાળા પછી કાબરો તે. પીળા પાખરે પોપટ શ્વેત, વાયુ વેગે માંકડિયા કેતક. રથપાળા અસવાર અનંત, દીર્ઘ દિશે અને કરડે દાંત. પૂરની પાળે સેના નવમાય, હણો જાદવ કહેતા જાય. ટોળા ઉપર ટોળા આવે, પગને પ્રહારે ધરતી ધ્રુજાવે. રીસે અંતરમાં હર ઘડે, રખે રાય બાણાસુર ચડે. ઝટકાર કરે બાણાસુર મલ્લ, પૃથ્વી જઈ જ્યારે ઉથલ. ગર્જના કીધી મુખથી ભૂપાળ, ખળભળ્યા ત્યારે સાત પાતાળ. બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને દીધો સાદ. ગરુડ આસન આવ્યો ખેપ કરી, નહીં જાવા દઉં કુશળો ફરી. ઉન્મત્ત જાદવ ઉછળા, સકળ સંસારે બહુ આકળા. કુંવારી કન્યા કપટે વર્યો, બોલાવે શાપ થાય પાધરો. કૂડું કરમ કીધું કુંવરે, વળી તું વઢવા આવ્યો ઉપરે. ત્યારે હસીને બોલ્યા ભગવાન, અમો લઈ આવ્યા છીએ જાન. જો વિધાતાએ કીધો સંબંધ, વરકન્યા છોડો બંધ. ત્યારે બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ શાનો રે ગોવાળ. એવી આપીશ પહેરામણી, સૌને મોકલીશ જમપુરી ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે શ્રીકૃષ્ણે લીધું સારંગ. કડાઝૂડ બે કટક થયા, ઉઘાડા આયુધ કરમાં રહ્યા. ફરસી તલવાર હો કહાડે માથેથી ભાર, ત્રિશૂળ તોમર ગદા ત્રિશૂળ ગરજ્યો હાથ ધરી મૂસળ. છપ્પન કરોડ જાદવ ગડગડે, દાનવ ઉપર તૂટી પડે. દાનવ દળ બહુ પળાય, બાણાસુર દેખી અકળાય. કડવું ચુંબોતેરમું. અલ્યા જા પરો જા નંદના છોકરા, વઢવાને અહીં તું સીદાવ્યો. નીચ ગોવાળિયા જાત કહાવ્યો, તું તો મારી સાથે નહીં જાય ફાવ્યો. અલ્યા ગોકુળ માહી ગાવલડી ચારવતો, પનિહારી કેરા તું ચીર હરતો. હાથમાં લાકડી ખાંધે હતી કામળી, મધુવન વિશે તું રે ફરતો.
સાંગ સિંહ સૂર્ય તણી તેજ ત્રિશૂળ તણું મારા હાથમાં તેહ ચળકે. મારે ક્રોધે કરી ડોલે દેવતા ધરણી ધ્રુજે અને શેષ સળકે અલ્યા. કડવું પંચોતેરમું. એવી વાણી સાંભળતા કોપ્યા દીનદયાળ, બાણાસુરના હાથ છેદ્યા સ્વામી શ્રી ગોપાળ. કોપ કરી કર પાઉં મેલ્યું વળતું તેણી વાર, બે હાથ રહ્યા છે બાણાસુરના તેનો કહું વિસ્તાર. રુધિર વહે છે બાણાસુરને મન થયો નિરાશ, મહાદેવજીએ હાથ આપ્યો માટે ગયો કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાઢ્યા કહો ભલે શી થાય. કડવું છોતેરમું. સુખદેવ કહે છે વાત વેવણ આવ્યા રે, જેની જોવા સરખી જાત વેવણ આવ્યા રે. માથે કેસ વાંસની જાળ વેવણ આવ્યા રે, જેનું નેત્ર સરોવર પાર વેવણ આવ્યા રે. જેના સુપડા જેવા કાન, જેનું મસ્તક ગિરિ સમાન, એની આંખ અંધૂરા કૂપ, જેનું મુખ દિશે કંદરૂપ. હળદાંડી જેવા દાંત, દીઠે જાય ન એનો અંત. એના સ્તન ડુંગરસા ડોઝા, વેવાણ કાને ઘાલ્યા છે હાથીના હોજા. કોટે ખજૂરના તનમનિયા, કાને ઊંટના ઓઘનિયા, પગે રીંછ કલ્લા વિકરાળ, કહેડે પાડાની ઘૂઘરમાળ. વાંકડા સરપ એના હાથ, બળતી સગડી મૂકી માથે. જેની પીઠ ડુંગરસા ડોજા વેવણ આવ્યા રે, એના મસ્તકમાં ફરે રોજા. કોટડા આવી જ્યાં મોરાર, કુંવરે સાસુ ખોળી સાર વેવણ આવ્યા રે. કડવું સિત્યોતેરમું. ચાલ કોટરા કહે છે કરઘરી, એના બાપને ચાંપ્યો પાતાળ. હવે તો હદ નાથ પ્રભુ એ છે તમારો બાળ. કરુણાસાગર કૃપાનિધિ ક્ષમા કરો ઓ વાંક, દીન જાણી દયા કરો એ છે તમારો રાંક. ચક્ર ચતુર્ભુજે પાછું તેડ્યું કરુણા કરી જગન્નાથ. નવસો છન્નું કર છેદી નાખ્યા રાખ્યા ચાર હાથ. અનિરુદ્ધે ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ. એમ કહીને પાયે લાગ્યા સાંભળો પતિ કૈલાસ. એક મારી વિનંતી તમે સાંભળો જગદીશ. સાંભળી કોપે ભરાયા પોતે ઉમ્યા ઈશ. મનમાં રીસ ચડી ઘણી તમે સાંભળો રાજકુમાર રે. સદાશિવ યુદ્ધે ચડ્યા ધ્રુજે ધરા અપારે. કડવું ઇઠ્યોતેરમું.
ભરવાડો એ પિંઢારો ગોકુળમાં ચારી ગાય. મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય? બળબળતા ગણેશ ચાલ્યા ઉંદરડે અસવાર. મોર વૃષભ ઉપર શિવરાય સેના બહુ ભેળી કરી, કહું તેનો મહિમાય. ડાકણ સાકણ ભૂત પિશાચ વંતર માત્ર દડુક ચાલે ભૂતડા. જેના હાલ્લા સરખા ગાત્ર હરિ જઈ કુત્રમાને કહે છે. મહાદેવને સજાવો આ શું પરાણું કરી? જોગીડો વઢવા આવ્યો શંકર મુખથી બોલ્યા. આવી લાગી મનમાં ઝાળ સન્મુખ આવી ઊભા રહી માહે ભાંડે ગાળ. હે કાળા અર્જુનના સાળા ભર્યા ઉચડા જે. મધ્ય રીતે મથુરાથી નાઠો ગયો વિસરી તે. મારી માસી પૂતનાને દહીંના લીધા દાણ. મોસાળનું છેદન કરીને થઈને બેઠો રાજન. તું આહિરડામાં અવતર્યો નથી વાત મારી અજાણી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગપાણી. મળે મસાણે ફરતો હિંડે રાખ ચોળે અંગ. આક ભાંગ ધંતુરો ચાવે નફ્ફટ તારા ઢંગ. ડાકણ સાકણ ભૂત પ્રેતને નીચ સંઘે રહેતો. બળદ ઉપર ભાર મૂક્યો તારા ઘરમાં ન મળે ઘોડો. રાત દહાડો બાવો થઈને ફરતો તારા ઘરમાં રોતી નારી. કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરીઓમાં છાશ પીતો મરદ મટી થયો મહિયારી. જગતમાં એવું કહેવાયું છે જે કાનુડાને કાચળી પહેરી. પરનારી શું ક્રીડા કરતો કહેવાયો વ્યભિચારી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા દેવ મોરારી. ભગવાન કહે છે હું વ્યભિચારી મુને બધા વિશ્વે જોયો. તું એવો સાધુ હતો ત્યારે ભીલડી શું કેમ મોહ્યો? વચન એવું સાંભળી કોપિયા શિવરાય. કડાક લઈને ત્રિશૂળ માર્યું થનાર હોય તે થાય. ત્યારે કૃષ્ણે મૂક્યું સુદર્શન આવ્યા સામા સામા જાય. માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું નવ જાય. ગણપતિને કુંવર પ્રદ્યુમન વઢતા બંને કુમાર. વસુમાન બે બટુક ભૈરવ કરતા માર માર. વીરભદ્રને બળરામ સામા યુદ્ધ કરે માહે માહે. શિવને સામળિયો વઢે ત્યાં જોવા સરખું થાશે. કાળ ભૈરવ કપાળ ભૈરવ તત્ક્ષણ ભૈરવ સાર. સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો સાથ. ઉગ્રસેનને વીરસેન બે જોધા કહેવાય. આપ આપના ભીરું લઈને યુદ્ધ કરે રણમાય. ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વગેરે ચૂસે. અવળા પગે એને ચૂડલે કહીએ લઈ રુધિરનું સહનું ચૂસે.
કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચોભચ, તલવારોની ધારોએ કોના નાક વાઢ્યા ટચ. કોઈને અધમુવા કીધા હાથ તણી લપડાકે, કોઈને માર્યા પાટું પાની ભોંગળને ભડાકે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ઘાલ્યા જાય, કોઈને રમણા રોળિયા કોઈની થરથર ધ્રુજે કાય. પરિધિ ત્રિશૂળ તંબુક ફરસી નાળ છૂટે સરસરાટ, ગડગડતા ઘોડા પડે થાય બહુ ખડખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાળ બંધ ન થઈ, સાગર સુસંગમ મળ્યો એમ રક્ત જ કેરી સરિતા વહી. પાંડુરોગને હૈયે હોળી ભગદંડ કેરી જાત, હરસનારુને પાઠું કહીએ કરુણ તુલ્યે સનેપાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય, રોગના વરસાદથી કોઈથી ઊભું ન રહેવાયું, રોગના વરસાદથી ચઢીને હરીને ચીસ. તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ, તાવ વાણી બોલ્યો રહેવાનો આપનો ધામ. તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન, પાપી તમે મૃત્યુલોકના માનવીના લો પ્રાણ. તાવ કહી કથા સંભળાવે હરિહરે કેરું જ્ઞાન, મહારાજ ત્યાં અમે નહીં જઈએ સાંભળો અશરાના શરણ. ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ, તેના સ્વપ્નાંતરમાં જાશો તો છેદી નાખીશ શીશ. તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ, ઓખાહરણ સાંભળે મનભાવ કરીને જે, તેને પીડાતો મારી નાખું એમાં નહીં સંદેહ. તાવ કહે એકવાર સાંભળે તે વરસમાં ન જાઉં, બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં. ક્ષણવાર જે સાંભળે તમારું જે જ્ઞાન, તેને જન્મ માહે નવ પીડું તમે સાંભળો ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું લઈને નામ, કોલ લઈને સંચર્યા ગયા કૈલાસ ધામ. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો કહું રાય, વળતા ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય. શસ્ત્ર એવા કહાડિયા તેનો કોઈ ન પામે પાર, ઈશને જગદીશ વળતા કોઈ ન પામે હાર. વજ્રાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી ત્રિપુરારી, ત્યારે મોહાસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મોરારી. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમિયા ઈશ, ગરુડાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી જગદીશ.
પરવસ્ત્રા મેલિયું ત્યાં સામા રહ્યા શિવરાય. વાવાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર કહું ન જાય. સુદર્શન ત્યાં કહાડિયું ક્રોધ કરી જગદીશ. ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ. એકે લીધો પોઠિયો ને એકે લીધો ગરુડ. ત્રિશૂળને સુદર્શન વળગ્યા તે આવ્યા કડાજૂડ. તેમાંથી અગ્નિ વરસે બ્રહ્માંડ પ્રલય થાય. શેષનાગ સરકવા લાગ્યો ત્યાં ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને તમે સાંભળો મારા નાથ. શિવને સામળિયો વઢે નારદે કીધો ઉત્પાત. રાડ જઈને ચૂકવો તેમાંથી થાય કલ્યાણ. હંસે ચડીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન. કડવું ઓગણએંસીમું. આ બેમાં કોને નીંદું તે સાંભળો શિવ રણછોડજી. વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણને તમે ક્યારે આવ્યા ભગવાનજી. હરિહર બે કોટે વળગ્યા દીધું ઝાઝું માનજી. શિવે કૃષ્ણને તાળી મારી બોલાવ્યા વિવેકજી. વઢનારા તો કોઈ હશે પણ આપણે એકના એકજી. કૃષ્ણને ચક્રને પાછું લીધું ને શિવે લીધું ત્રિશૂળજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો શોણિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આપ્યા માટે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોંશ થયા તો યુદ્ધ કરો સામળિયાની સાથજી. મદમત્સર અહંકારથી તે ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો છેદું મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો સાંભળો ઉમિયા ઈશજી. મેં ખોયા હાથ હજારને હવે શિર છેદાવું રે. જેમ તેમ કરીને જાન તેડાવો પછી કન્યા પરણાવું રે. કડવું એંસીમું. હરિહર બ્રહ્મા ત્રણે મળ્યા દુઃખ ભાંગ્યા રે. ત્યાં દાનવનું શું જોર મળ્યા મનમાયા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણ એક છે દુઃખ ભાગ્યા રે. તેમાં તે શિવ વઢવાડ શિવે બાણ કૃષ્ણને નમાવ્યા રે. દુઃખ શરીરે કૃષ્ણે ફેરવ્યો હાથ. કાપ્યા હાથની પીડા મટી દુઃખ જ્યારે પ્રસન્ન થયા જદુનાથ. હવે ગરુડને દ્વારિકા મોકલો દુઃખ તેડાવો સઘળો પરિવાર. સોળ સહસ્ત્ર એકસો આઠ પટરાણીઓ દુઃખ તેડાવો જાદવની નાર. તેડી છપ્પન કોટીને દુઃખ વળી તેડો સૌ પરિવાર. તે ગરુડ ઉપર સૌએ ચડ્યા દુઃખ ત્યારે ગરુડની પાંખ ભરાય.
તેડી શોણિતપુરમાં આવ્યા, દુઃખ આવી જાદવની સર્વે નાર. જાનીવાસા આપ્યા મનગમતા, દુઃખ તેમાં ઉતર્યા છપ્પન કરોડ મળ્યા મન માનિયા રે. કડવું એક્યાસીમું. પાર્વતીને પિયરના નોતરડા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા રે. તેડાવોને ઉદિયાચળ અસ્તચળ રે, તેડાવોને વિંધ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવણ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોળાય રે.